ગુરુર્બ્રહ્મા ગુરુર્વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વરા, ગુરુઃ સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરવે નમઃ.
આજના દિવ્ય સત્સંગમાં આપણે ઈશ્વર સાક્ષાત્કાર કરીશું. એક નાનું એવું ગામ હતું. આ નાના એવા ગામમાં એક જિજ્ઞાસુ રહેતો હતો. આ જિજ્ઞાસુ સાધકને પરમ તત્વને જાણવાની, ઈશ્વરને જાણવાની બહુ જ તાલાવેલી હતી. એટલે આ જિજ્ઞાસુ સાધક દરરોજ અવનવા અનુભવ કરતો, દરરોજ સાધના માર્ગમાં કંઈક ને કંઈક નવા પ્રયોગ પણ કરતો હતો. આ જિજ્ઞાસુ સાધક દરરોજ સવારમાં મંદિરે જાય, દેવ દર્શન કરે. તો તે મંદિરે જાય, મંદિરમાં બેસે ત્યાં સુધી તેને સારું લાગે, સારા વિચાર આવે, અંતરમાં આનંદ થાય અને પછી જેવો મંદિરમાંથી બહાર નીકળે તો તેની સ્થિતિ હતી એવી ને એવી થઈ જતી હતી. જિજ્ઞાસુ સાધકના મનમાં થયું કે મારે આ અખંડ આનંદ અને અખંડ શાંતિની સ્થિતિ કાયમ માટે જોઈએ છે, પણ કાયમ તેને મળતી ન હતી. એટલે તે જપ કરતો. તો જપ કરવા બેસતો ત્યાં સુધી તેને સારું લાગતું, અંતરમાં આનંદ થતો અને જપ કરીને ઊભો થતો તો ફરી પાછી એની સ્થિતિ જેવી હતી એવી ને એવી થઈ જતી. પછી એ તપ કરતો તો તપમાં પણ તપ કરે ત્યાં સુધી આત્માનો આનંદ મળતો અને પછી પાછો હતો એવો ને એવો થઈ જતો. પછી ઉપવાસ કરતો તો ઉપવાસ કરે એટલે ભોજન ન લે એટલે અંતરમાં જે કચરો પડ્યો છે એ દૂર થતો અને અંતરાત્માનો આનંદ તેને પ્રાપ્ત થતો. તો એકાદ બે દિવસ સારું લાગતું અને ફરી પાછી આ જિજ્ઞાસુ સાધકની સ્થિતિ હતી એવી ને એવી થઈ જતી.
પછી તે સત્સંગમાં જતો તો સત્સંગમાં જાય, સત્સંગમાં બેસે, સત્સંગ સાંભળે ત્યાં સુધી સારું લાગતું અને સત્સંગ સાચોય લાગતો. અને પછી જેવો સત્સંગમાંથી બહાર આવે, હતી એવી ને એવી સ્થિતિ એની થઈ જતી હતી. સત્સંગ સારો તો સર્વને લાગે જ છે, પણ સાચો કોઈને નથી લાગતો. જ્યારે સાચો લાગશે ને ત્યારે તમારું જીવન બદલાઈ જશે. હકીકતમાં મહાપુરુષોનો સત્સંગ સારો તો આખા વિશ્વ બ્રહ્માંડને લાગે, પણ સાચો કરોડે કોક એકાદ શિષ્યને લાગે. અને જેને સાચો લાગે ને એ નીકળી જાય, એ મોક્ષ માર્ગે નીકળી જાય, પછી એ ઊભા ન રહે. તો આને પણ સત્સંગ સારો લાગતો હતો, પણ સાચો નતો લાગતો કે હશે હવે મહાપુરુષ તો કે, સદગુરુ તો કે. તમે એવું વિચારી જ લો છો ને, સત્સંગ સાંભળો એટલે કોઈ એવી વાત આવે જે તમારા વિરોધમાં હોય, તમે એને ન માનતા હોય, તો તમે પણ કહી દો કે હોય હવે એ તો કે, કહો જ છો ને. તો તમને સત્સંગ સારો તો લાગે જ છે, પણ સાચો નથી લાગતો. જે દિવસ સાચો લાગશે ને એ દિવસ સમજી લેજો કે તમારો બેડો પાર. તો આ જિજ્ઞાસુ સાધકે આ વિશ્વ બ્રહ્માંડમાં દરેક માર્ગ પર ગયો, દરેક માર્ગમાં ચાલ્યો, પણ તેને ક્ષણિક સુખ મળ્યું, થોડો આનંદ મળ્યો, પણ અખંડ આનંદ અને અખંડ શાંતિની પ્રાપ્તિ થઈ નહીં. કેમ કે પહેલાં તો હજુ તમારી સ્થિતિ જ સ્થિર થઈ નથી. જ્યાં સુધી તમે સ્થિર નથી ત્યાં સુધી બીજું તો કેવી રીતે સ્થિર થવાનું? પહેલાં તમે પોતે સ્થિર થાવ. જે દિવસે તમે સ્થિર થઈ ગયા એ દિવસ આધ્યાત્મિક પ્રગતિ કરવી નહીં પડે, પણ થઈ જશે. પ્રયત્ન નહીં કરવા પડે, થઈ જશે. અને એને જ કૃપા કહેવામાં આવે છે. જ્યાં શિષ્યના બાહ્ય બધા જ પ્રયત્નો છૂટી જાય ત્યારે શિષ્યને અંતરમાંથી એક દિવ્ય આનંદ અને દિવ્ય શાંતિની પ્રાપ્તિ થાય છે, જેને ગુરુ કૃપા કહે છે. તો આ સાધક મંદિરે જઈ જપ, તપ, વ્રત, કથા, કીર્તન કરીને થાકી ગયો. હવે એને થયું કે હવે મારે ક્યાંક એકાંતમાં દૂર જતું રહેવું છે. એટલે ઘરે એને વાત કરી કે મારે સાધના માટે જવું છે, હું અમુક વર્ષ જઈશ પછી ફરી પાછો અહીંયા આવી જઈશ, મને રજા આપો. માતા પિતા સમજણા હતા, પુણ્યાત્માઓ હતા, એટલે કીધું કે સારું તું જા. એને રજા આપી. આ યુવક નીકળી પડ્યો દૂર દૂર પહાડોમાં, દૂર દૂર જંગલોમાં નીકળી ગયો. હવે ખૂબ દૂર પહાડોમાં જતા આજુબાજુમાંથી મનુષ્યની જે વસ્તી હતી એ રહી નહીં, પશુ પંખી પ્રાણી કશું જ દેખાતું હતું નહીં. હવે આ જિજ્ઞાસુ સાધક જ્યાં પહોંચ્યો ત્યાં પ્રકૃતિ સિવાય કંઈ ન હતું. પહાડો, પાણી, ઝરણા, ઝાડ, વૃક્ષ, બસ ઉપર આકાશ, વાદળો, એટલું જ, બીજું એને કશું જ દેખાતું ન હતું. હવે એ સ્થાન પર પહોંચતા આ યુવાનના, આ જિજ્ઞાસુ સાધકના જે પણ પહેલાના વિચારો હતા કે ભાઈ મંદિર જવું, જપ કરવા, તપ કરવું, ઉપવાસ કરવા, આ તે જે પણ ક્રિયા જે શરીરથી તે કરતો હતો એ બધું જ તેને ભૂલાઈ ગયું, બધું વિસરી ગયો, કંઈ યાદ જ ન હતું. કેમ? કેમ કે જે સ્થાને એ પહોંચ્યો હતો તે સ્થાને કોઈ વિચાર આવી જ ન શકે, ત્યાં નિર્વિચાર સ્થિતિ જ થઈ જાય. કેમ કે આજુબાજુમાં કોઈ છે જ નહીં, તો વિચારે ક્યાંથી આવે? તો હવે તેની એ સ્થિતિ થઈ ગઈ કે શરીરથી તે કોઈ પણ પ્રયત્ન કરતો જ ન હતો, કેમ કે આજુબાજુમાં દૂર દૂર સુધી કોઈ મંદિર ન હતું, કોઈ હવન કરવાનું ન હતું, જપ કરવાનું ન હતું, માળા ન હતી, કથા માટેનું કંઈ ન હતું, કીર્તન માટે કંઈ મંજીરા તબલા ન હતું, કશું જ ન હતું, કશું જ શારીરિક સ્તર ઉપર કંઈ જ હતું જ નહીં ત્યાં. એટલે શરીરના પ્રયત્નો તો ત્યાં થઈ જ શકતા ન હતા અને શરીર યાદ પણ ન હતું, તો કેવી રીતે શરીરથી પ્રયત્ન પણ કરે? તો એ સ્થિતિમાં મંદિર વગર, જપ વગર, તપ વગર, કથા વગર, કીર્તન વગર, બધા વગર એ એકાંત સ્થાને આંખો બંધ કરીને જ્યારે બેસે છે ત્યારે અંતરમાં એક શૂન્યાકાશની સ્થિતિનું સર્જન થાય છે. આ શૂન્યાકાશમાં એક આત્મતત્વ, પરમ તત્વની અનુભૂતિ તેને પ્રાપ્ત થાય છે.
ત્યારે ધીરે ધીરે તે શાંત થાય છે, એનું ધ્યાન અંતરમાં રહેલા ઈશ્વર તરફ જાય છે. ઈશ્વર તરફ ધ્યાન જતા તેને ઈશ્વરીય સાક્ષાત્કાર થાય છે. તેને ખબર પડે છે કે ઈશ્વર તો મારી અંદર જ બેઠો છે. ઓહો, આટલા બધા જન્મો જન્માંતરથી જે ઈશ્વરની ખોજમાં હું હતો, જે ઈશ્વરને ગોતતો હતો, જેને મેં મંદિરમાં, ગુરુદ્વારામાં, જપમાં, તપમાં, કથામાં, કીર્તનમાં, હોમમાં, હવનમાં અહીંયા બધે ગોત્યો, હકીકતમાં એ ઈશ્વર તો મારી અંદર પ્રગટ બેઠો જ છે. એને જોયું કે ઈશ્વર બેઠો જ છે, પછી જોયું કે શું ઈશ્વર બોલે છે, તો એને સાંભળ્યું કે હા, ઈશ્વર બોલે છે, ઈશ્વર સાંભળે છે, ઈશ્વર ચાલે પણ છે, ઈશ્વર માર્ગ બતાવે પણ છે, ઈશ્વર સત્ય ઓળખાવે પણ છે, ઈશ્વર જૂઠું છે એ કહે છે પણ ખરા. પણ તમે માયાને વશ થઈ, મનને વશ થઈ આ ઈશ્વરનું કીધું કરતા નથી. એને ઈશ્વરીય સાક્ષાત્કાર થયો અને આ ઈશ્વરીય સાક્ષાત્કાર થતા તેનું અસ્તિત્વ શૂન્ય થયું, તે ઈશ્વરીય ચેતના સાથે એકાકાર થયો અને જીવમાંથી શિવ તત્વની તેને અનુભૂતિ થઈ. ત્યાં પર્વત પર આજુબાજુ જંગલ હતા, કશું જ હતું નહીં, તો પણ તેને ઈશ્વરની અનુભૂતિ થઈ. મતલબ ઈશ્વરની અનુભૂતિ માટે આવશ્યક છે એકાંત, ધ્યાન, સાધના. જો આટલું તમારા જીવનમાં હોય તો તમને ખૂબ જલ્દીથી ઈશ્વરીય અનુભૂતિ થાય છે. અને અહીંયા આ સંસારમાં રહીને પણ તમને ઈશ્વરની અનુભૂતિ થઈ શકે છે. ક્યારે? સવારમાં બ્રહ્મ મુહૂર્તમાં તમે ઉઠો સાડા ત્રણથી પાંચની વચ્ચે અને ઉઠીને ખુલ્લા વસ્ત્ર પહેરીને એક આસન લો, તમારું મુખ પૂર્વ દિશામાં રહે એ રીતે બેસો, પદ્માસન વાળો કે તમને જે આસન ફાવે એ વાળીને જ્ઞાન મુદ્રામાં બેસો. થોડીવાર આંખો બંધ કરીને બેસો, જે પણ વિચારો આવતા હોય એની તરફ ધ્યાન આપો. જેવા તમે વિચારોને જોવા લાગશો એવા તરત જ વિચારો બંધ થઈ જશે, શૂન્ય થઈ જશે. અને પછી પંદર મિનિટ આ રીતે વિચારી વિચારોને જોવો એટલે તમારા વિચારો શૂન્ય થશે અને પછી પરમપિતા પરમાત્માને શુદ્ધ અને પવિત્ર હૃદયથી પ્રાર્થના કરો, હે પરમાત્મા, મને ઈશ્વરની અનુભૂતિ થાય. હે પરમાત્મા, મને ઈશ્વરની અનુભૂતિ થાય. હે પરમાત્મા, મને ઈશ્વરની અનુભૂતિ થાય. આવી પ્રાર્થના કરીને પછી અડધો કલાક શાંતિથી ત્યાંને ત્યાં બેસી રહો. તમારો કચરો બહાર નીકળશે, અંતરમાં શુદ્ધિકરણ થશે અને જ્યારે તમે શુદ્ધબુદ્ધ અને ચૈતન્ય થઈ જશો ત્યારે તમને આપમેળે તમારા હૃદયમાં ઈશ્વરીય અનુભૂતિ થશે. આ જિજ્ઞાસુ સાધક હવે કોઈ સાધક નહોતો રહ્યો, પણ મહાપુરુષ બની ગયો હતો, કેમ કે તે જીવમાંથી શિવ સ્વરૂપમાં સ્થિત થઈ ગયો હતો. પણ એને કીધું હતું એના ઘરનાને કે હું પાછો આવીશ. એટલે હવે એ જંગલોમાંથી, એ પહાડોમાંથી એ ફરી પાછો આ જગતમાં આવે છે અને જગતના મનુષ્યોને જ્ઞાન પીરસે છે, સત્સંગ પીરસે છે અને સર્વને કહે છે કે ઈશ્વર તમારી અંદર છે, ઈશ્વર તમારી અંદર છે. બહારના જે પણ સાધનો છે એ શુદ્ધિકરણના સાધનો છે, એનાથી તમે શુદ્ધ થાવ છો, એનાથી તમે ચોખ્ખા થાવ છો, પણ ફરી પાછો કચરો ભરી દો છો એટલે હતા એવા ને એવા થઈ જાઓ છો. પણ જો તમે દરરોજ ધ્યાનમાં બેસો, દરરોજ સાધનામાં બેસો તો આ કચરો ભરાશે નહીં અને તમારું અંતઃકરણ ચોખ્ખું ને ચોખ્ખું રહેશે અને તમને ઈશ્વરીય અનુભૂતિ પ્રાપ્ત થશે. તો નિયમિત ધ્યાનમાં અવશ્ય બેસવું જ જોઈએ. હવે આ મહાપુરુષ સત્સંગ પીરસતા હતા, જ્ઞાન પીરસતા હતા. તો સત્સંગમાં એ કહેતા હતા કે આપણે સામેવાળાના ગુણ જ જોવા જોઈએ, એના દોષ જોવા જોઈએ નહીં. ગુણ જોવો, ગુણ ગ્રહણ કરો અને નીકળી જાઓ, બરાબર? આવો સત્સંગ કરતા હતા. હવે અમુક હોય ને એવા શિષ્યો, તો હવે આ તો મહાપુરુષ હતા, એટલે આ મહાપુરુષ કોઈ એમના સાનિધ્યમાં આવે તો મહાપુરુષ કોઈ એમના ગુણગાન ન ગાય, પણ દોષ જ કાઢે કે તે આમ નથી કર્યું, તું આમ નથી કરતો, તારું આ બરાબર નથી, તે બરાબર નથી, દોષ જ કહેવાના, એના દોષ જ પ્રગટ કરવાના. આ મહાપુરુષનું મોટામાં મોટું ગુરુ કાર્ય હતું. એટલે એ શિષ્યએ જોયું કે આ મહાપુરુષ તો અમને એમ કહે છે કે તમારે કોઈના દોષ જોવાના નહીં, ગુણ જ જોવાના, તો એ દોષ સિવાય કંઈ જોતા જ નથી, એ તો દોષ જ જોજો કરે છે.
એના મનમાં થયું કે આ મહાપુરુષ તો આખો દિવસ દોષ જોવે છે અને અમને ના પાડે છે. એટલે એક દિવસ આ શિષ્યને રહેવાયું નહીં, એટલે શિષ્યએ મહાપુરુષને પૂછી જ લીધું કે મહાપુરુષ, તમે સત્સંગમાં કહો છો કે દોષ જોવા નહીં અને તમે જ દોષ જોવો છો. આવું હોય ખબર છે કે ગુરુ શીખવાડે ને પછી અમુક શિષ્ય એવા હોય કે જે ગુરુને શીખવાડવા જાય કે તમે આમ કહેતા હતા ને તમે આવું બોલતા હતા ને અને તમે આમ કહેતા હતા ને. અરે, એ સદગુરુની સ્થિતિ છે, એ સદગુરુની અવસ્થા છે, એ સદગુરુની લીલા છે, એ સદગુરુ છે. એ માને પૂછી લીધું. એટલે મહાપુરુષે કીધું કે જો સાધકે બીજાના દોષ જોવા નહીં, એટલે કે તમે સાધના માર્ગમાં છો, હવે જગતના મનુષ્યના જો તમે દોષ જોવા જશો તો તમારામાં કચરો ભરાશે અને તમે જલ્દીથી આગળ ઉઠી નહીં શકો, માટે તમને દોષ જોવાની ના પાડી છે. પણ તમારી નજીક જે રહેતા હોય, જે અંગત હોય, બરાબર, એના તમે જો દોષ નહીં જોવો તો પછી એ આગળ કેવી રીતે નીકળશે? તો એવી રીતે મહાપુરુષે કીધું કે એવી રીતે તમે શિષ્યો છો, સાધકો છો, તો હવે જ્યાં સુધી હું તમારા દોષ જોઈશ નહીં, તમારા દોષ પ્રગટ નહીં કરું, ત્યાં સુધી એ દોષ જશે કેવી રીતે અને તમારી પ્રગતિ થશે કેવી રીતે? દોષ બહાર કાઢીશ તો જ તમારી પ્રગતિ સંભવ છે. એટલે જેનું કલ્યાણ કરવું હોય, જેનું સારું કરવું હોય, જેને સાચા માર્ગે લઈ જવા પડે, એના તો પહેલાં દોષ જ જોવા પડે. દોષ જોવો તો જ એ આગળ વધે, તો જ એ પરાકાષ્ઠાએ પહોંચે, તો જ એ જીવમાંથી શિવ બને, તો જ એ મહાપુરુષ બને. નહીં તો એના દોષ તમે જોવો જ નહીં, એને એની સામું જ ન જોવો, ગુણ જ જુઓ અને ગુણ જ ગાગા કરો તો એનામાં જે દોષ હોય એ વધતા જાય, વધતા જાય, વધતા જાય અને છેલ્લે ગુણ રહે નહીં ને દોષ જ રહે. તો એ તો ઉપરથી પડતીનું પગથિયું આવે. તો જેનું આપણે સારું કરીએ, કલ્યાણ કરવા બેઠા છીએ, જેની ઉધરવગતિ કરવા બેઠા છીએ, એના તો હંમેશા દોષ જ જોવા, તો જ એ પરાકાષ્ઠાએ પહોંચશે. તમે ભલે આખી દુનિયાને તો ચલો આપણે કઈ કઈ કહીએ તો જ્ઞાની હોય એ સમજે, અજ્ઞાનીઓ થોડી સમજે. અને બધાને તો તમે કેવી રીતે સુધારવા જશો? પણ જેમ કે એ ઘરમાં કોઈ પતિ પત્ની રહેતા હોય, એના બે બાળકો રહેતા હોય, હવે બાળકોમાં કોઈ દોષ છે, માતાને ખબર પડી, તો હવે એ દોષ જોશે તો એને બહાર કાઢવા પ્રયત્ન કરશે ને તો બાળકની પ્રગતિ થશે. પણ દોષ જોવે જ નહીં અને ગુણ જ જોવે કે મારો લાલો કેટલો સારો છે ને આમ છે ને તેમ છે, તો દોષ વધશે ને લાલો આગળ જઈને ગેરમાર્ગે દોરાશે. તો ત્યાં તો દોષ જોવા જ પડે. દોષ જોઈને એને પાછો વાળવાનો પ્રયત્ન કરો તો તમારું જીવન પ્રકાશિત થશે. મેં ઘણા એવા મનુષ્યો જોયા છે સંસારમાં કે પતિ પત્ની હોય, હવે પત્ની કે પતિ કોઈ બીજા માર્ગે જતા હોય કે કોઈ વ્યસન હોય કે ગમે તે હોય, તો પત્ની કહેતી હોય કે હવે જે કરે ભલે ને કરતા, મારે શું, મેં તો છુટ્ટી આપી દીધી કે તમારે જે કરવું એ કરો, મુક્ત તમે, કોઈ બંધન નહીં. આવું હોય? આ યોગ્ય કહેવાય? ના કહેવાય. પત્ની એના સ્વામીમાં કોઈ દોષ છે, કોઈ અવગુણ છે, તો એને જતા કરવાની બદલે એને પ્રગટ કરે, એને દૂર કરવા પ્રયત્ન કરે, એને કાઢવા પ્રયત્ન કરે, એને સ્થિરતા લાવવા માટે પ્રયત્ન કરે, એની ઉધરગતિ માટે પ્રયત્ન કરે, એને પ્રકાશમાં લાવવા પ્રયત્ન કરે, એને પાછો વાળવા પ્રયત્ન કરે. અને એ પુરુષાર્થ જો પત્ની કરે ને તો હકીકતમાં બંનેનું જીવન એટલું અલૌકિક થાય, એટલું દિવ્ય થાય, જેના માટે કોઈ શબ્દો નથી. માટે તમારા કુટુંબ પરિવારમાં તમારી નજીકમાં જે મનુષ્યો રહેતા હોય એનું આપણે સારું કરવાનું છે, કલ્યાણ કરવાનું છે. તો એમનામાં દોષ હોય તો જુઓ, એને દૂર કરવા પ્રયત્ન કરો, એમને પાછા વાળવા પ્રયત્ન કરો, સાથે રાખવા પ્રયત્ન કરો, એમને પ્રકાશમાં લાવવા પ્રયત્ન કરો, તો તમે મોટામાં મોટો પરોપકાર કરી રહ્યા છો એમ કહેવાય. ચલો તમે બહાર નહીં જઈ શકતા, પણ આજુબાજુમાં તમારા જે પણ મનુષ્યો છે એમનું જીવન સાર્થક થાય, ઉજ્જવળ થાય, એના માટે તો તમે પુરુષાર્થ કરી જ શકો છો. તો આ કલ્યાણકારી વિચારો કહેવાય. પછી એને જે કરવું એ કરે, મારે શું, એવું નહીં.
એવા વિચારો બિલકુલ ન હોવા જોઈએ. મનુષ્યમાં તો કેટલી ધીરજ હોવી જોઈએ, કેટલી સહન શક્તિ હોવી જોઈએ, કેટલી સ્થિરતા હોવી જોઈએ. તમે મહાપુરુષોને જુઓ, મહાપુરુષો એક શિષ્યને તૈયાર કરવા માટે કેટલી સ્થિરતા રાખે, કેટલી ધીરજ રાખે, કેટલી સમજણ રાખે, કેટલા ગંભીર હોય, ત્યારે શિષ્ય તૈયાર થાય. મહાપુરુષો હંમેશા શિષ્યોને સાથે રાખે, ભલે શિષ્યમાં લાખ અવગુણ હોય ને તો એ સાથે રાખે કે આજે નહીં તો કાલે અવગુણ દૂર થશે અને એ આગળ આવશે, આજે નહીં તો કાલે એ માર્ગેથી આ માર્ગે આવશે, આજે નહીં તો કાલે સમજશે, આજે નહીં તો કાલે અજ્ઞાનમાંથી જ્ઞાનમાં આવશે. એટલે મહાપુરુષો હંમેશા દરેક શિષ્યોને સાથે રાખીને જ ચાલતા હોય છે કે ગમે ત્યારે શિષ્યો તૈયાર તો થશે. તો આ મહાપુરુષોની અલૌકિક લીલા છે. એટલે કહ્યું છે ને કે ગુરુ કરે એમ નથી કરવાનું, ગુરુ કે એમ કરવાનું છે. ગુરુએ આપણને જે આજ્ઞા આપી હોય એ પ્રમાણે આપણે વર્તનમાં રહેવાનું છે, ના કે ગુરુનું જોવાનું કે તમે આમ કીધું તું ને તમે જ આમ કરો છો ને એવું. તો એવા શિષ્યોની પ્રગતિ સંભવ જ નથી. સદગુરુના શિષ્યએ હંમેશા ગુણગાન જ ગાવા જોઈએ. એ તો પરાકાષ્ઠાએ પહોંચેલા જ છે, એ મુક્ત જ છે, એ તો મોક્ષની સ્થિતિએ જ બિરાજમાન છે. એટલે ત્યાં તો કંઈ અવગુણ છે નહીં કે અવગુણ જોવાના આવતા નથી. તો શિષ્યએ હંમેશા સદગુરુના ગુણગાન ગાવા જોઈએ તો શિષ્યનો પ્રકાશ થાય. અને મહાપુરુષો હંમેશા શિષ્યના દોષ પ્રગટ કરે તો જ શિષ્યનો પ્રકાશ થાય, શિષ્યની પ્રગતિ થાય, શિષ્યનું કલ્યાણ થાય. માટે એવું નથી કે દોષ ન જોવા જોઈએ. જ્યાં જરૂર હોય ત્યાં દોષ પણ જોવા જોઈએ, જ્યાં ગુણગાન ગાવાના હોય ત્યાં ગુણગાન ગાવા જોઈએ, તો આપણો મનુષ્ય જન્મ સાર્થક થશે. તો આપણે કહ્યું એમ ઈશ્વર આપણી અંદર છે, તો જેમ આપણી અંદર છે એમ દરેકની અંદર ઈશ્વર છે જ, બરાબર? તો દરેક જિજ્ઞાસુ, દરેક મનુષ્ય આ આધ્યાત્મિક માર્ગમાં આવે, ઈશ્વરને ઓળખે તો તેને કેટલો આનંદ થાય, તેની આત્મા કેટલી ખુશ થાય, કેટલી રાજી થાય. અને જ્યારે આત્મા ખુશ થાય, આત્મા રાજી થાય ને ત્યારે આપમેળે તમારી પ્રગતિ થઈ જાય છે. તમને ખબર છે કે જ્યારે તમે કોઈ એકાદ મનુષ્યને આ માયાવી સંસારમાંથી બહાર કાઢવા પ્રયત્ન કરો છો, બહાર કાઢી લો છો, ત્યારે એની આત્મા કેટલી ખુશ થાય છે, કેટલી પ્રસન્ન થાય છે અને એ આત્માની પ્રસન્નતાથી તમારી આધ્યાત્મિક પ્રગતિ એક હજાર ગણી વધી જાય છે. માટે જીવનમાં પરોપકાર તો અવશ્ય કરવો જ જોઈએ. તો જે પણ મનુષ્યો છે તમારી આજુબાજુ રહેતા હોય, નજીકમાં રહેતા હોય, તો એમને પણ તમે સત્સંગ સંભળાવો, સત્સંગમાં લાવો, સત્સંગની વાત કરો, જગાડો. એક વાર જગાડો, બે વાર જગાડો, હજાર વારે જગાડવાનો પ્રયત્ન કરો, પુરુષાર્થ કરો, કરી તો જુઓ, તમને ખબર પડશે કે એમનેમ કંઈ મનુષ્યો જાગી જતા નથી. મનુષ્યોને જગાડવા માટે મહાપુરુષો કેટલો કેટલો પુરુષાર્થ કરે ત્યારે જાગે છે, ત્યારે આંખ ખુલે છે. કેટલો પુરુષાર્થ! તો તમે જીવનમાં આ સત્સંગના માર્ગે એક મનુષ્યને લાવશો ને તોય તમારો બેડો પાર, તોય તમારું કલ્યાણ થઈ જશે. તો દરેક મનુષ્ય, દરેક જિજ્ઞાસુનું જીવન સાર્થક થાય, અદ્ભુત દિવ્ય બને, પ્રકાશિત થાય તે માટે સર્વને સત્સંગમાં લાવો, સત્સંગ સંભળાવો, ધ્યાનમાં બેસો, સાધનામાં બેસો, જેથી તમારું કલ્યાણ થાય. તો આ સત્સંગ વિડીયો ખૂબ ધ્યાનથી, આનંદથી સાંભળો અને હૃદયમાં ઉતારો. દરેક મનુષ્યને આ સત્સંગ વિડીયો મોકલીને, શેર કરીને ઘરે બેઠા ગુરુ કાર્ય કરી અઢળક પુણ્યની પ્રાપ્તિ કરો. આપ સર્વના હૃદયમાં બિરાજમાન પરમાત્માને પ્રણામ.
ગુરુર્બ્રહ્મા ગુરુર્વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વરા, ગુરુઃ સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરવે નમઃ.